વડગામ તાલુકાના ઘોડીયાલ ગામે ગોવર્ધન વિકાસ યુવા મંડળ અને ગ્રામજનો દ્વારા પાવન પર્વ જન્માષ્ટમીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. વડગામ તાલુકાના ઘોડીયાલ ગામે પવિત્ર શ્રાવણ માસના ગોકુળ અષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે શોભાયાત્રા યોજાયેલ, જેમાં ગોવર્ધન વિકાસ યુવા મંડળ અને ગ્રામજનો દ્વારા જન્માષ્ટમી પર્વ નિમિત્તે સમગ્ર ઘોડિયાલ ગામે પ્રભુ શ્રી કૃષ્ણની નગરચર્યા ભવ્ય શોભાયાત્રા નીકળેલ, જેમાં ઘોડિયાલ ગામની ધર્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકીના નાદ સાથે વાતે ગાતે પ્રભુ શ્રી કૃષ્ણની પૂજા અર્ચના અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જ્યારે ઘોડિયાલ ગામે ગોવર્ધન વિકાસ યુવા મંડળ, સમગ્ર ગ્રામજનો તેમજ તાલુકા ભાજપ પ્રમુખ લક્ષ્મણભાઈ ગુર્જર, ઘોડિયાલ ગ્રામ પંચાયતના સરપંચશ્રી તેમજ ડોહજીભાઈ ચૌધરી, પૂર્વ સરપંચ શ્રી દશરથસિંહ હડિયોલ, પૂર્વ ડેપ્યુટી સરપંચ શ્રી કેડી હડિયોલ તેમજ ગામના આગેવાનશ્રીઓ, યુવાનો અને બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિન નિમિત્તે જન્માષ્ટમીના પાવન પર્વના ભક્તિ ભાવથી અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
કનૈયા લાલ કી જય. આજે જન્માષ્ટમી ગોકુળાષ્ટમીના તહેવાર નિમિત્તે અમારા ગામ ઘોડિયાલમાં તમામ પબ્લિક, અમારી ગામની તમામ જ્ઞાતિની પબ્લિક હળી મળી અમે બધાના સાથ સહકારથી અમારા ગામમાં ગોકુળાષ્ટમીનું વરઘોડું નીકળે છે. વત્તા જન્માષ્ટમીનો તહેવાર અમે ધામધૂમથી ઉજવીએ છીએ. અથવા અમારું પર્વ જે તે આપણા ધાર્મિક પર્વ આવે છે, એ પર્વમાં અમે અમારું ગામ સંયુક્ત ખૂબ સહકારથી અમને બધાને, અમારી યુવા ટીમને સાથ આપે છે તથા અમારું ગામ સર્વ ખભે ખભો મિલાય અને અમારા તમામ તહેવારોમાં બધા અમને સાથ સહકાર આપી અને અમને ખૂબ ઉત્સાહ આપે છે. તથા અમારા શિવરાત્રિના તહેવારે શિવરાત્રિ પર અમે વરઘોડું નીકાળીએ છીએ, એ બી અમે ગામના ખૂબ ધામધૂમથી ઉજવણી કરીએ છીએ. નવરાત્રિનું પર્વ અમે 10 દિવસ માટે અમારું આખું ગામ એકત્ર થઈ અને અમે નવરાત્રિનો તહેવાર ઉજવીએ છીએ. એમાં અમે 18 કુમો બધા ભેળા મળી અમારા ગામનું એક જ મંડળ, એટલો બધો અમારા ગામનો સહકાર અને બધી પબ્લિક અને તે અમારો એવો સંઘ છે કે આજુબાજુના ગામોમાં અમારા ગામની પ્રેરણા લે છે, એવો અમારા ગામનો સંઘ છે. અમારા કોઈ બાજુ કોઈ ઊંચ નીચ કે કોઈનો ભેદ સિવાય અમે અમારા પર્વ ધામધૂમથી ઉજવીએ છીએ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજે ગોકુળ અષ્ટમી છે. ગોકુળ અષ્ટમીના દિવસે દર વર્ષે અમારા ગામમાં ધામધૂમથી વરઘોડો નીકળે છે. અમારી યુવાન ટીમને જે ગામના વડીલો સાથ સહકાર આપે છે. અમારે ગામમાં અઢારે આલમના દરેકે દરેક સમાજના લોકો, યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, દરેકે દરેક વ્યક્તિઓ અમારા આ સંગઠનને ખૂબ બિરદાવે છે અને નવરાત્રિના પ્રસંગો પણ અમે સારી રીતે કરીએ છીએ. આખા ગામમાં એક જ નવરાત્રિ બંધાય છે, એનું પણ આજુબાજુના ગામોમાં ઘણું એવું અમને પ્રોત્સાહન મળે છે અને આ અમારા પર્વોને શિવરાત્રિના દિવસે પણ વરઘોડો કાઢીએ છીએ, એટલે અમે અમારા ગામના તમામ વડીલોનો પણ આભાર માનીએ છીએ.